જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે માવાના સીતાફળ સિદ્ધ કરવાના છે. આ પિસ્તાનું છે ને ભૂકો છે. મેં એક કટોરી પિસ્તા લીધા, શેકવાના નહીં, એમનેમ કાચે કાચા જ. એને એકદમ ફાઇન પાવડર કરી લેવાનું અને એમાં જરાક એવો માવો પધરાવવાનો, જાજો નહીં. આપણે મીઠો માવો જે કર્યો હોય ને, ખાલી બાઇન્ડિંગ થાય એટલે ગોળો વળી જાય ને એટલો. અને આ મીઠો માવો છે એ શ્વેત જ રાખવાનું છે. તો આપણે સીતાફળ જે સિદ્ધ કરીએ છીએ ને માવામાંથી, તો પહેલાં જો પિસ્તાનો ભૂકો મેં કરી લીધો. નોર્મલ આપણે જે પિસ્તાનો મેસૂબ આપણે કર્યો હતો અને પિસ્તાનો ભૂકો કર્યો હતો ને, એવી રીતે જ કરવાનું. તો આ જો આમાંથી ને 4 નંગ સીતાફળ સિદ્ધ થશે. તો આવી રીતે જે અંદરનો ભાગ હોય એને શ્વેત રાખવાનો અને ઉપરનું પિસ્તાનું, કારણ કે ઘણા કેવા છે કે ભાઈ રંગનો ઉપયોગ, જે ફૂડ કલર આવે છે એનો ઉપયોગ નથી કરતા. તો એ સિવાય બી આપણે સીતાફળ કેવી રીતે સિદ્ધ કરાય કલરનો ઉપયોગ કર્યા વિના, એ આપણે જોવાનું છે. તો એ શું કરીએ, પહેલાં જે પિસ્તાનો આપણે માવો તૈયાર કર્યો છે ને, જો પિસ્તાને પછી ગેસ પર મૂકવાની જરૂર નથી. પિસ્તાનો ભૂકો કરવાનો, એમાં જરાક એવો માવો પધરાવીને આવી રીતે ગોળો વળી જાય એટલું જ કરીને પછી આમાંથી જો નાના નાના આવી રીતે લુવા વાળી લેવાના, નાની નાની ગોળી એની વાળી લેવાની આવી રીતે. પછી શું કરવાનું, જી એક માવો લેવાનો, માવાનો એક ગોળો લઈને ઉપરથી બધી ગોળી જે આપણે વાળી છે ને એ આવી રીતે ઉપરથી ચોંટાડતા જવાનું છે. આપણે જો, કારણ કે આપણે જો મીઠો માવો કરી લીધો હોય ને તો એમાંથી આપણે ઘણી બધી સામગ્રી સિદ્ધ થાય છે મીઠા માવામાંથી. તો આવી રીતે આપણે બધી બાજુથી નાની નાની ગોળી વાળીને બધી બાજુથી આપણે ચોંટાડતા જઈએ, ચીપકાવી દઈએ તો સુંદર સીતાફળની સામગ્રી સિદ્ધ થઈ જાય. આપ અહીં જોઈ શકો છો, ખૂબ સુંદર અને સરળ, એકદમ ઇન્સ્ટન્ટ છે વૈષ્ણવ. આપ આ તરત સામગ્રી સિદ્ધ કરીને શ્રી પ્રભુને ધરાવી શકો છો દૂધઘરની સામગ્રીમાં. તો આવી રીતે આપણે નાની નાની ગોળી વાળીને બધી બાજુથી આવી રીતે એને પેક કરી દેવાનું છે અને વચ્ચે છે ને એક લવિંગ લગાડી દેવાનું છે, જે આપણે ઉપરના આપણે દાંટલી જે હોય ને એ પ્રમાણથી. તો આપણે રંગનો ઉપયોગ નથી કર્યો અહીંયા. તો આ જો સુંદર સીતાફળ થઈ ગયું છે, એકદમ સુંદર સિદ્ધ થઈ ગયું વૈષ્ણવ. તો જો આપને વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે તો, અને આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. વૈષ્ણવ, થોડો સમય આપશો, આપ સાથે બધી સામગ્રી એક એક કરીને શેર કરીશ. તો આ બધી બાજુથી પેક થઈ ગયું છે, આવી રીતે બધી બાજુથી પેક કરી લેવાનું છે. તો આપ અહીં જોઈ શકો છો કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. તો વૈષ્ણવ, ખરેખર ખૂબ સરળ અને સુંદર સામગ્રી છે. તો વૈષ્ણવ, આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. આવી રીતે એક લવિંગ લઈએ અને વચ્ચે આવી રીતે આપણે એને લગાડી દઈએ તો ખૂબ સુંદર. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. આપ ઓછું વધારે પ્રમાણ વૈષ્ણવ કરી શકો છો.
મેં થોડો જ માપ આપ સાથે શેર કર્યો છે. ઇન્સ્ટન્ટ છે કે આપણે ચાસણી કે કંઈ કરવાની જરૂરત નથી, તરત જ સામગ્રી સિદ્ધ થઈ જાય. આ કટોરીના માપથી છે ને, એક કટોરીમાં ભૂકો લીધો હતો અને એક કટોરી સામે માવો હતો. આપને જે પ્રમાણ કરવું એ પ્રમાણ આપ કરી શકો છો. તો જો આપને કંઈ પૂછવું હોય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.